આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિ એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ એટલે કે આવતીકાલે ભારત બંધની જાહેરાત કરતા આજે ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર કર્યા અને સિટી વિસ્તારની દુકાનો શાંતિપૂર્ણ બંધ કરવામાં આવશે. આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિ એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસમી ઓગસ્ટ એટલે કે આવતીકાલે ભારત બંધની જાહેરાત કરી અને દલિત સંગઠનોએ પણ ભારતને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ પણ ભારતને બંધ સમર્થન આપ્યું. કોઈપણ તણાવને ટાળવા માટે પોલીસને તમામ જિલ્લામાં તૈનાત વધારવા માટે કહેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને એસસી એસટી અનામત ક્રીમી લેયર બનાવવાની મંજૂરી આપી છે. કોર્ટે કહ્યું છે કે જેને ખરેખર જરૂર છે તેમને અનામતમાં પ્રાથમિકતા મળવી જોઈએ. આ નિર્ણયે વ્યાપક ચર્ચા જગાવી છે. ભારત બંધનું એલાન આપનાર સંગઠનોએ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી છે. ત્યારે આજે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે મોટી સંખ્યામાં એસસી એસટી સમાજના આગેવાનોએ કાર્યકર્તાઓ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે ન્યાય મંદિર, માંડવી, ચાંપાનેર, લેરીપુરા વિસ્તારની દુકાનો બંધ કરાવવામાં આવશે.
આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ગેરબંધારણીય રીતે જે હુકમ પાસ કરવામાં આવ્યો છે એના સબ એની વિરોધમાં આજે ભારત બંધનું જે એલાન છે અને વડોદરાના અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, માઇનોરિટી તમામ વર્ગના લોકો આજે રોડ રસ્તા પર આવીને ભારત બંધના જે આ નેતાઓ દ્વારા, જે આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા જે જાહેર કરવામાં આવેલા બંધને સમર્થન રૂપે આજે તમામ વડોદરાના કાર્યકરો આજે ગાંધીનગર ગૃહ ખાતે બેઠા છે અને આ હુકમનો જે વિરોધ કરી રહ્યા છે, વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે જ્યારે એસસી, એસટી, ઓબીસીને જ્યારે રિઝર્વેશનના ધારાધોરણમાં પૂરતે પ્રમાણમાં ભરતી પણ ના કરી હોય ત્યારે ક્રિમિલેયર એક લાગુ કરવામાં આવી રહ્યો છે. આ જાતિગત જનગણના કરવાના બદલે જાતિઓમાં વિભાજન કરવાની આ બેવડી નીતિ આ અત્યારે સરકાર પર સરકારની સત્તા પર બેઠેલા લોકોના ઇશારે સુપ્રીમ કોર્ટના જજમેન્ટોએ જજે જે નિર્ણય લીધો છે એ ગેરકાયદેસરનો, ગેરબંધારણીયનો છે. અને આજે ભારત બંધનું એલાન હોય ત્યારે અમે તમામ સામાજિક આગેવાનો અહીંયા વડોદરા ખાતે ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે ઉભેલા છે. મહેશ સોલંકી, અનુસૂચિત જાતિ આગેવાન.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધનું એલાનનું જે મેં આપ્યું હતું એ આજે એલાનના રૂપે આજે ભેગા થયા છે. એસસી એસટી ક્રિમિનલ એક્ટ જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, જે એને અમલ કરવા માટે જે આદેશ કરવાની વાત કરી છે, એ તમામ વ્યવસ્થાનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે હજુ અમે ઘણા પીછડા વર્ગ તરીકે રહ્યા છે. સર કોર્ટે જે આ ચુકાદો આપ્યો છે તેમાં વર્ગીકરણ થઈ શકે છે, તેમાં ભાગલા પડી શકે છે, ભાઈ ભાઈની અંદર ઝઘડા થઈ શકે છે. આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને હજુ આ સરકારને સુપ્રીમ કોર્ટને અમે કહેવા માગે છે કે તમારે સંશોધન કરવું હોય તો જાઓ એ જગ્યાએ સંશોધન સંશોધન કરો કે આ દેશની અંદર હજારો મહિલાઓ ગાયબ છે, આ દેશની અંદર રોડ રસ્તા ગટરની વ્યવસ્થા હજુ પણ લોકો પાસે નથી, આ દેશની અંદર હજુ પણ લોકો પાસે સંપૂર્ણ નોકરી. તમારે સંશોધન કરવું તો એ જગ્યા પર જાઓ, વ્યવસ્થા કરો તો એ જગ્યા કરો. હજુ પણ હજુ અમારી આ બીજી પેઢી છે જે આરક્ષણના રૂપે હજુ થોડી સક્ષમ થઈ છે. હજુ અમારે આ બીજી પેઢી છે જે કોલેજ સુધી પહોંચી છે.
તમે આરક્ષણ, તમે સંશોધન એ લોકો સાથે કરો જે લોકો વર્ષોથી આરક્ષણ ભોગવી રહ્યા છે અને પચાસ ટકા એ લોકો લઈ રહ્યા છે, એ સંશોધન તમે એ લોકોમાં કરો. એટલે અમે આજે સંપૂર્ણ વિરોધ કરી રહ્યા છે અને આવનારા સમયની અંદર જો સુપ્રીમ કોર્ટ આવા આ રીતે ભૂલો કરશે તો વધુ ઉગ્ર આંદોલન થશે. આજના દિવસે અમે વડોદરાને સંપૂર્ણ બંધ કરાવવા જઈ રહ્યા છે. ગમે તે વિસ્તાર હોય, સંપૂર્ણ વિસ્તાર બંધ કરાવીશું. અમારી આવી અનેકો ટીમ છે જે ગલે ગલે ખૂણે ખૂણે ફરી રહી છે અને આજે અમે આ સંપૂર્ણ ભારત બંધનું એલાન આપ્યું છે, એને સંપૂર્ણ બંધ કરાવીશું. મારું નામ વિનોદ પરમાર, ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ.
આજરોજ આજરોજ અમે ન્યાય મંદિર જુબેલી બાગ ગાંધીનગર ગૃહ ખાતે બધા એકત્રિત થયા છે. આ બરોડામાં એકલું નથી, પૂરા ભારત વર્ષની અંદર બધા જ લોકો સંગઠ સંગઠનોના આગેવાનો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના લોકો બધા ભેગા થઈ અને જે આ સુપ્રીમ કોર્ટ ઉપર જે જે ચુકાદો આપ્યો છે એ બે ભાઈઓના લડાવવાનો ચુકાદો છે અને એનું જે વર્ગીકરણ કર્યું છે, પહેલાં વાત તો એ એમને પોતાના વર્ગીકરણ કરવાનું કે ખરડો પાસ કરવાનો એમનો અધિકાર, એમનું શું કામ હોય છે? એમનું એ કામ હોય છે કે એ જ્યારે પણ કોઈ વકીલ કોઈ વસ્તુનો કેસ હોય એનું શું જજમેન્ટ આપે. આ એમને જજમેન્ટ આપવાની જરૂરત નથી. આ અનુસૂચિત જાતિ અને જનજાતિને લડવાની આ વસ્તુ કરી છે, એટલા માટે અમને દુઃખ થયું છે. એટલા માટે આજે ભારત દેશની અંદર બધા સંગઠનો ભેગા થઈ અને અમે લોકો આજે એક ભારત બંધના એલાન માટે નીકળ્યા છે. હમણાં ન્યાય મંદિર ખાતે છે, લહેરીપુરાથી પથ્થરગેટથી લઈને માંડવીથી લઈને બધી જગ્યાએ જઈશું અને બકરાવાડી ત્યાં અમે પૂર્ણાહુતિ કરીશું અને બધાને એક રિક્વેસ્ટ કરીશું કે બધા અમને સાથ સહકાર આપે અને સમર્થન આપે. ભરતભાઈ રોહિત, સામાજિક કાર્યકર્તા.